टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હિમ, સાથે જ જે અન્ય લોકો જોડાયા હતા અને જે સ્થાનિક પત્રકાર પણ હતા, તેમનું એક સૂચક નિવેદન પણ એવું હતું કે આમાં રાજકીય રમત પણ લાગી રહી છે. એટલે ખાસ એ સ્થાનિકો પાસેથી પણ એ પણ જાણજો કે એમને શું લાગી રહ્યું છે, ખરેખર આમાં રાજકીય રમત છે, કારણ કે એવા આક્ષેપો પણ હવે થવાના શરૂ થઈ ગયા છે.
બિલકુલ વૈભવી, એ આક્ષેપ જો કે તમે જો ધ્યાનથી આખું જે લોકો સાથે આપણે વાતચીત કરી એ મુજબ આપણે સમજીએ તો એ જે તમે મુદ્દો આપણે જે વાત કરી રહ્યા છે એના કરતાં જે મુખ્ય મુદ્દો છે એ છે કે સામાજિક રીતે, વ્યવહારિક રીતે અને ટ્રાન્સપોર્ટેશન, ડોક્યુમેન્ટેશન, આ બેઝિક મુદ્દાઓ અત્યારે પાણી સૌથી મોટો મુદ્દો પાણી, આ જે બેઝિક મુદ્દાઓ છે વેપારીઓને અત્યારે એ વધારે એમને એવું લાગી રહ્યું છે કે અમને નુકસાન થશે, એના કારણે તમે જુઓ કે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને એક રેલી પણ હમણાં કાઢવામાં આવી હતી, મામલતદાર કચેરીએ જઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. અને જેટલા લોકો સાથે મેં વાત કરી છે ધાનેરાના સ્થાનિકો સાથે, મોટા ભાગે મને એ જ જવાબ મળ્યો છે કે અમારે જે થરાદ જવું, થરાદ માટે જવા માટે અમારે સાંજે એક જ બસ હોય અથવા બે બસ હોય તો અમને એમાં બહુ તકલીફ પડે. પાલનપુર અમારે જ્યારે જવું હોય તો અમને ઈચ્છીએ ત્યારે જઈ શકીએ, પેલામાં આખો દિવસ અમારો બગડે, રૂપિયા બગડે. બીજું કે સામાજિક અનુબંધની વાત કરી કે વર્ષોથી આ રીતે જે અમે જોડાયેલા છીએ બનાસકાંઠાના લોકો જોડે, બનાસકાંઠા જિલ્લા જોડે, પાલનપુર નજીક પડે છે, તો એ આખું સામાજિક અનુબંધ એમને અહીંયા તૂટતું દેખાઈ રહ્યું છે વૈભવી.
બિલકુલ હિમ, સાથે જ જે પ્રમાણે અત્યારે લોકો છે કે જે બંધ પાડી અને વિરોધ તો નોંધાવી રહ્યા છે, સ્વાભાવિક રીતે જેટલા દિવસ બંધ પાડશે તેટલા જ દિવસ વ્યાપારને પણ એટલું જ નુકસાન પહોંચવાની શક્યતાઓ પણ છે. એટલે એ પણ જાણવું છે કે કેટલા દિવસો સુધી બંધ પાડવામાં આવશે, શું ખરેખર તેમની રજૂઆતો જ્યાં સુધી નહીં સાંભળવામાં આવે ત્યાં સુધી બંધ પાડવામાં આવશે કે વચ્ચેનો કોઈ ઉપાય સાધવા માટે પણ તેઓ તૈયાર છે?
એટલે એવું હજુ સુધી કોઈ એવું પર્ટિક્યુલર ટાઈમ ફ્રેમ નક્કી નથી કરવામાં આવ્યો જે રીતે મેં સ્થાનિકો જોડે વાત કરી. પણ અહીંયા એક વસ્તુ ક્લિયર છે કે જે વિરોધ છે ત્યાં સુધી શાંત નહીં થાય જ્યાં સુધી સરકાર તાત્કાલિક કોઈ નિર્ણય નહીં કરે અથવા તો કોઈ સ્ટેટમેન્ટ નહીં આપે. ફક્ત ધાનેરાની અહીંયા વાત નથી, દિયોદર અને કાંકરેજ થરામાં પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. બંધનો સવાલ છે તો સૂચક બંધ પણ હોઈ શકે, મતલબ કે એવું નહીં કે આખો દિવસ દુકાનો અને બજારો બંધ રાખવી. એક પર્ટિક્યુલર મામલતદારને તમે આવેદનપત્ર આપીને આવો ત્યાં સુધી બંધ રાખીને પછી પોતાના કામે પાછું ચાલુ થઈ જવું, એટલે એ રીતે પણ એક બંધ પાડવો. મુખ્ય મુદ્દો એ છે કે ધાનેરાના લોકો સરકારના આ નિર્ણયથી એમને સંતોષ નથી થયો. એ ચાહે સમજદાર કોઈ વ્યક્તિ હોય એમની જોડે આપણે વાત કરીએ, જેમ સ્થાનિક પત્રકાર જોડે વાત કરી, હિતરક્ષક સમિતિના લોકો જોડે વાત કરી, એમનું કહેવું હતું કે અલગ અલગ કારણો છે, કોઈ એક કારણ નથી. પણ તમે કોઈ બી રસ્તામાં કોઈ બી વ્યક્તિને અહીંયા પકડીને પૂછશો કે કેમ વાવ થરાદ નહીં ને કેમ બનાસકાંઠા, તો બસ કે અમને પાલનપુર, અમારે બનાસકાંઠા જવું છે, તો એમની જોડે એવું કોઈ કારણ પણ નથી. બસ એક વેવ પણ તમે જુઓ કે અહીંયા એવી વેવ પણ ચાલી રહી છે, કારણ કે લોકોનો જે વધારે લોકોનો ઝુકાવ બનાસકાંઠા અને પાલનપુર બાજુનો છે. વૈભવી.
બિલકુલ હિમ, સાથે જ આપ આ પહેલા પણ બનાસકાંઠા આપ ગયા છો અને એ પરિસ્થિતિ પણ આપે સમજી છે અને જે પ્રમાણે અત્યારે પણ જે હિતરક્ષક સમિતિ હોય તેની પણ અલગ અલગ માંગો છે, તેને લઈને પણ તેઓ વિરોધ તો સ્વાભાવિક રીતે દર્શાવી રહ્યા છે, પરંતુ આપની પાસેથી એ પણ જાણવું છે કે અત્યારે તેમણે એક વખત આવેદનપત્ર પાઠવ્યું છે, આ પહેલા તેમણે કોઈ ઉગ્ર રજૂઆતો કરી હોય, એમણે એવી કોઈ આપને જાણ પણ કરી હોય કે આ પહેલા પણ એમણે માંગ કરી છે, ત્રણ ચાર દિવસ થઈ ગયા છે અને તેમાં પણ તેમણે એવી કોઈ ઉગ્ર રજૂઆત કરી હોય અને તેમને કોઈ યોગ્ય જવાબ મળ્યો હોય?
એટલે રજૂઆતો તો એમની સતત થઈ રહી છે. હમણાં મેં માવજી દેસાઈ જે અહીંયાના ધારાસભ્ય છે એમની સાથે પણ વાતચીત કરી હતી. એમનું પણ એવું કહેવું છે કે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે. મેં એમને પૂછ્યું હજુ કોઈ જવાબ આવ્યો? તેમનું કહેવું છે હજુ સુધી કોઈ જવાબ નથી આવ્યો, પણ અમે નજીકના સમયમાં ગાંધીનગર જઈને મુખ્યમંત્રીને પણ મળશું અને આ મુદ્દે વાતચીત કરીશું કે હવે ધાનેરા અને જે વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવ્યો છે એ ધાનેરાને બનાસકાંઠામાં સમાવવામાં આવે એવી માંગ અમે કરીશું. અહીંયાના લોકોનો બેઝિક વિરોધ એ છે કે જે આઠ અને છ ના ભાગલા પાડવામાં આવ્યા છે એ યોગ્ય નથી લાગી રહ્યા. એમનું કહેવું છે કે એમનાથી ધાનેરાને ઘણું નુકસાન થશે. મતલબ કે ધાનેરાની સ્થિતિ અત્યારે ઓલરેડી ખરાબ છે અને આગામી સમયમાં જો આ નિર્ણય બરકરાર રહે છે, આ નિર્ણય આવો ને આવો રહે છે, કોઈ પરિવર્તન આમાં નથી આવતું, તો વધારે ધાનેરાની પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે એવું ધાનેરાના લોકોનું કહેવું છે. વૈભવી.
જી બિલકુલ હિમ, આભાર અમારી સાથે જોડાવા માટે.